શ્રી મહાપ્રભુજી એટલે આજ્ઞા કરે, સર્વદા સર્વ ભાવેન ભજનીય પ્રજાદીપ. એ જ આપણો પુષ્ટિ માર્ગનો દાસ ધર્મ છે. કૃષ્ણ સેવા સદા કાર્ય. જો vaishnav તમને કોઈ પૂછે કે પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત શું, તો શું કહેશો? હા, પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત શું? એક આખું વાક્ય છે, કૃષ્ણ સેવા સદા કાર્ય. ખાલી સેવા કાર્ય નહીં કે કૃષ્ણ સેવા કાર્ય પણ નહીં, કૃષ્ણ સેવા સદા કાર્ય. હંમેશા પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવી એ જ આપણો દાસ ધર્મ છે, એ જ પુષ્ટિ માર્ગનો મુખ્ય સિદ્ધાંત છે. આજે સિદ્ધાંતને આપણે ગૌણ બનાવી દીધો અને સાધનોને વધારે મહત્વ આપી દીધી, ને એટલા માટે આ આખી વ્યવસ્થા બગડી ગઈ છે. મન સેવામાં લાગવું છે એના બદલે એ દૂર જા, આ છોવાઈ જશે, પેલું છોવાઈ જશે, એ આગો ખસ, એટલો જડવાદ આપણે લોકોએ ઘુસાડી દીધો. એટલે મોટા ભાગે નવું જનરેશન તો સેવાના નામથી ડરીને દૂર જ ભાગે. શ્રી મહાપ્રભુજીએ કોઈ પણ વસ્તુ હાર્ડ ફાસ્ટ નથી બતાવી. આજથી 500 વર્ષ પહેલા, આજે જેને આપણે મેંડ મરજાદ કહીએ, એ 500 વર્ષ પહેલાની કોમન લાઈફસ્ટાઈલ હતી. સર્વસામાન્ય જીવન પદ્ધતિને શ્રી મહાપ્રભુજીએ સ્વીકારી છે. અને તમારા સર્વાઈવલના જે એફોર્ટ્સ છે, તમારા સાધનો, એમાંથી જ તમારે પ્રભુની સેવા કરવાની છે. હવે 5-7 મિનિટમાં પૂરું કરીશ. વલ્લભદાસજી નામના ભક્ત કવિ છે. ઘણા vaishnav ડરતા હોય ને, અને ના ડરે તો ડરાવનારા બીજા બધા ઘણા બધા હોય લૌકિકમાં, કંઈ સારું કરવા જ ના દે, આવું ના કરાય, સેવા કરશો તો ખર્ચો વધી જશે ને આમ થશે ને સમય લાગશે. બહુ સુંદર એક પદ છે, vaishnav ચિંતન કરવા જેવું છે. પ્રભુ સેવા કો ખર્ચ ન લાગે, અપનો જન્મ સફલ કર મૂરખ, ક્યોં ડરપે તું અભાગે. ઠાકોરજીની સેવા માટે કોઈ જુદો ખર્ચો કરવાનો નથી. જે પ્રભુએ આપણને 4 BHK નો ફ્લેટ કે આલિશાન બંગલો આપ્યો, શું ખૂણામાં એક 2 બાયના 2માં મંદિરમાં ના પધરાવી શકીએ? ઘરમાં દરરોજ રસોઈ થાય છે, ઉદર ભરન કો કરો રસોઈ, સોઈ ભોગ ધરે. ક્યાં જુદો ખર્ચો કરવાનો છે? કોના ઘરમાં દરરોજ રસોડું નથી થતું? હાથ ઊંચો કરો. હું થાય છે ને ઘરમાં? આપણું પેટ ભરવા માટે થોડોક આચાર વિચાર પવિત્રતાની રસોઈ કરો અને એ ઠાકોરજીને ભોગ ધરીને લો, ક્યાં જુદો ખર્ચો છે? ઉદર ભરન કો કરો રસોઈ, સોઈ ભોગ ધરે. અને તો શું થાય? પ્રભુ કે ને મહાપ્રસાદ હોય ઘટે ન કણિકા ઓર અપનો ઉદર ભરે. કેટલાય પ્રસંગો આપણે ત્યાં છે કે ઠાકોરજીનો મહાપ્રસાદ ક્યારે ખૂટતો નથી. હા, પ્રસંગને યાદ કરું તો એકથી ઘણા પ્રસંગો છે, પણ મીઠો જલ ભર પીવન કો લાયે, આપણા પીવા માટે મીઠા જળની વ્યવસ્થા કરીએ છીએ, સોઈ ભોગ ધરે, સોઈ જારી ભરે. અંગ ઢાકન કો ચાહીએ કપડા, તામે સાજ કરે.
પુષ્ટિ પ્રભુ પ્રેમ કે ભૂખે. પ્રભુ ઉત્તમ વસ્તુના અને પ્રેમના ભોગતા છે. જે કંઈ ઉત્તમ વસ્તુ લાવો અમારા પ્રભુને લાયક છે. પેલા પ્રભુને સમર્પિત કરવાની ભાવના હોવી જોઈએ. શ્રી મહાપ્રભુજી સિદ્ધાંત રહસ્યમાં કે આપણી વાપરેલી ઉપયોગમાં લાવેલી વસ્તુ પ્રભુને ના ધરાય, ઉચ્છિષ્ટ કહેવાય. જો કછું અત્તર ફૂલ ફલ ઉત્તમ પહેલે પ્રભુ કો ધરાવો. પેલો પ્રસંગ આવે છે ને, મોલ તો થયો, 1.25 લાખ રૂપિયાનો ગુલાબ શ્રીજી બાબાને ધરાવ્યો અને મસ્તક ઝૂકી ગયો. વજન ફૂલમાં નથી, વજન વૈષ્ણવના હૃદયના ભાવમાં છે. ભાવથી પ્રભુ ઝૂકી ગયા છે. પ્રભુ ભાવના ભૂખ્યા છે. ઠાકોરજીની સેવામાં કોઈ ભય રાખવાની જરૂર નથી. બટુકભાઈ, અમે મુંબઈમાં કાંદીવલી, કલ્યાણ, અમરેલી પ્રયોગ કરેલા છે. હા, જે લોકો સેવાથી ડરતા હોય, હમણાં જ રિસેન્ટલી અમારા પાઠશાળાના 125 બાળકોને મેં ઠાકોરજીના ઝાંપીજી પધરાવી આપ્યા. દરેક વખતે 51 51 વૈષ્ણવને અમારા તરફથી ઝાંપીજી, ઠાકોરજીનું સ્વરૂપ, જારી, બંટા, 5-7 જોડી વસ્ત્ર, આભૂષણ. એક વર્ષ સુધી તમે ખાલી પ્રેક્ટિસના રૂપમાં સેવા કરો, ડરવાની જરૂર નથી. સ્વરૂપ પુષ્ટાવ્યું નથી, જેમ કરશો એમ ચાલશે, ખાલી પ્રેક્ટિસના રૂપમાં કરો. અને તમને જો ફાવી જાય તો પછી અમે તમને પુષ્ટાવી આપશું. તમને આશ્ચર્ય થશે, 3-4 મહિનામાં 51માંથી 49 વૈષ્ણવ પુષ્ટાવીને સેવા કરવા લાગે. બધો ડર ચાલ્યો ગયો. 2-3 જણાને ખાલી ઘરમાં લૌકિક અગવડતા હતી, ના પુષ્ટાવી શક્યા. હમણાં આ વર્ષે અમારા સુરતમાં કેટલા બાળકોને, જે પાઠશાળામાં ભણે 10-12 વર્ષના બાળકોને, લગભગ 101 બાળકોએ ઠાકોરજી પધરાવ્યા. કરવું જ નથી તો એનો કોઈ ઉપાય નથી. એકવાર પ્રારંભ કરો, ઠાકોરજી સ્વયં કૃપા કરી અને જતાવશે અને તમારી પાત્રતા સિદ્ધ કરશે. શ્રી વલ્લભનો માર્ગ છે, કૃપાનો માર્ગ છે.